Gujarat News પોરબંદરની સફરને બાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે તેરમા વર્ષની શરૂઆતના શુભ પ્રસંગે રાજકીય આગેવાનો પણ ગુજરાત ન્યૂઝ પોરબંદરની કામગીરીને બિરદાવી રહ્યા છે, જેમાં ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ પણ ગુજરાત ન્યૂઝની ટીમને શુભેચ્છા પાઠવી હતી.
જીટીપીએલ ચેનલે પોરબંદરની અંદર શરૂ થયા અને આજે બાર વર્ષ પૂરા થયા છે અને તેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે જીટીપીએલ ચેનલ છે એમને, એમના આખા સ્ટાફને, એમના મેનેજિંગ ડાયરેક્ટરને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું ઉજ્જવળ ભવિષ્ય માટે. અને જે રીતે ભૂતકાળની અંદર છેવાડાના માનવીના પ્રશ્ન ઉજાગર કરે છે, ગ્રામ્ય વિસ્તારમાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના જે સમાચારો છે, ગ્રામ્ય વિસ્તારની જે સમસ્યાઓ છે, ગ્રામ્ય વિસ્તારની જે તકલીફો છે, એમની પીડાઓ છે, અને શહેરની અંદર પણ જે છેવાડાના માનવીઓ છે, ખાસ કરીને ઝૂંપડપટ્ટીનો વિસ્તાર છે, નબળા વિસ્તારો છે, ત્યાં સુધી પહોંચી એના પ્રશ્નો છે સરકાર સુધી પહોંચાડવાનું કામ કરે છે. ત્યાંના સમાચારો, ત્યાંના રજરજની માહિતી છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ કરી અને ખરેખર એક સારું અને પત્રકારત્વ જગતની અંદર સારું કહી શકાય એ પ્રકારની કામગીરી જીટીપીએલ ચેનલ કરી રહી છે અને આ જ પ્રકારની કામગીરી ભવિષ્યમાં કરતી રહીએ એવી મારી દિલથી શુભેચ્છા પાઠવું છું.